સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે તુવેરમાં દાળ dhokli. તો ચાલો બનાવીએ. તો અહીંયા ઘડી મેં ઘઉંનો લોટ લીધો છે ત્રણ વાડકી, અને અહીંયા ઘડી મેં લીધી છે અડધી અડધી વાડકી જેટલી લીલી તુવેર. તો ચાલો હવે આપણે બનાવીએ લીલવાની dhokli. તો હવે આપણે dhokli બનાવવા માટે લોટ બાંધી દેવાનો છે. આપણે પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને તેના પછી આપણે અડધી ચમચી જેટલી હળદર પણ નાખી દઈશું અને તેના પછી આપણે અજમો પણ નાખી દેવાનો છે અડધી ચમચી, અને તેના પછી આપણે અડધી ચમચી જેટલું મરચું પણ નાખી દેવાનું છે લાલ. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં તેલનું મોણ નાખી દેવાનું છે પાંચ ચમચી. તો હવે આપણે ઘઉંનું મોણ નાખી દીધું, તેલનું મોણ નાખી દીધું છે. તો હવે તેને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું. આ બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે થોડું થોડું કરીને પાણી નાખીને લોટ બાંધી દેવાનો છે. લોટ આપણે કઠણ બાંધવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તુવેરને બોઇલ કરી દઈશું. તો ચાલો બોઇલ કરી દઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આપણી લીલી તુવેર બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને તેના પછી આપણે અડધી ચમચી જેટલી હળદર પણ નાખી દઈશું.
તો હવે આપણે તુવેરનું પાણી ઉકળે ત્યાં સુધી આપણે જે લોટ બાંધેલો હતો તેને આપણે ગોલ વણીને કાપા પાડી દઈશું. હવે આપણી સરસ રીતે ગોલ રોટલી વણાઈ ગઈ છે, બહુ પાતળી નહીં ને બહુ જાડી નહીં. તો હવે આપણે તેના કાપા પાડી દઈશું આવી રીતના. હવે આપણું પાણી પણ ઉકળી ગયું છે, તો તેમાં આપણે જે dhokli કાપી નાખી છે તે નાખી દેવાની છે. આવી જ રીતે આપણે બધી રોટલી વણીને કાપા પાડી દઈશું. હવે આપણે ઢોકળીને ઢાંકીને ધીમા તાપમાં પાંચ દસ મિનિટ સુધી થવા દઈશું.
હવે આપણી dhokli તૈયાર થવા આવી છે, તો તેમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું અને ત્યાર પછી અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દેવાનો છે અને એક ચમચી જેટલું ધાણા જીરું નાખી દઈશું. અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી પણ આપણે તેમાં ઉમેરી દઈશું. હવે આપણે તેમાં અડધી અડધું લીંબુનો રસ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે થોડો આટલો કકડો ગોળ પણ આપણે તેમાં નાખી દેવાનું છે અને બરાબર મિક્સ કરી દઈશું. અને થોડી વાર પણ આપણે તેને ઉકળવા મૂકી દેવાની છે. હવે આપણી dhokli સારી રીતે ઉકળી ગઈ છે, તો આપણે તેમાં નાખવા માટે વઘાર બનાવી લઈશું. વઘાર માટે આપણે એક કઢાઈ નાની મૂકી દીધી છે, જેમાં આપણે બે ચમચી જેટલું તેલ નાખી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, ગેસ મેં બંધ કરી દીધો છે અને હવે આપણે નાખીશું ચપટી રઈ. અને તેના પછી આપણે નાખીશું બે લાલ લીલા મરચાં અને તેના પછી આપણે નાખીશું ચપટી હિંગ. અને હવે તેમાં નાખીશું આપણે લાલ મરચું અને હવે આપણે ઢોકળીમાં નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દેવાનું છે. અને ઉપરથી હવે આપણે નાખી દઈશું લીલા ધાણા અને બરાબર મિક્સ કરી દઈશું.
ને ફરીથી આપણે તેને ઢાંકીને ગરમ થવા દઈશું. તો હવે આપણી દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક થાળીમાં દાળ ઢોકળી કાઢી લઈશું. હવે આપણે ઉપરથી થોડા ધાણા પણ ભભરાવી દઈશું અને અથાણાનું જે તેલ આવે છે તે પણ આપણે તેમાં નાખી દઈશું. એકદમ ટેસ્ટી લાગશે. તમે એક વખત આ અથાણાનું તેલ ઢોકળીમાં નાખીને ખાઈ જોજો, બહુ જ ટેસ્ટી લાગશે. તો આપણી હવે ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે એને એકવાર જરૂરથી બનાવીને ખાજો. તમને આ મારી ઢોકળીની રેસીપી કેવી લાગી છે તે જરૂરથી કહેજો. અને હા, આ મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એકવાર જરૂરથી બનાવજો લીલી તુવેરની ઢોકળી.